આણંદ જિલ્લાના ખંભાત શહેર ગવારા ટાવર સુથારની વાડી ખાતે ગતરોજ ખંભાત તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનને મજબૂત બનાવવા માટે સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે એઆઈસીસીના પૂર્વ સાંસદ અને પંજાબના પૂર્વ કેન્દ્રીય મંત્રી વિજય સિંગલાજી તેમજ પૂર્વ સાંસદ શ્રી રાજ્યસભા શ્રીમતી અમીબેન યાજ્ઞિક તેમજ આણંદ જિલ્લાના પૂર્વ સાંસદ શ્રી ભરતસિંહ સોલંકી, જિલ્લા તેમજ રાજ્યના કોંગ્રેસના અગ્રણીઓ શ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખંભાત તાલુકા તેમજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગવારા ટાવર પાસે યોજાયેલ સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ કાર્યકરોને જણાવ્યું હતું કે હવે કોંગ્રેસને ફરી મજબૂત કરવાનો સમય આવી ગયો છે. દરેક કાર્યકરોએ પોતાની જવાબદારી સ્વીકારીને કોંગ્રેસને મજબૂત કરવા જણાવ્યું હતું. સંમેલનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે પંજાબના પૂર્વ કેન્દ્રીય મંત્રી દ્વારા તાલુકા શહેરના કોંગ્રેસી કાર્યકરોનો અલગ અલગ રીતે અભિપ્રાય લઈ કોંગ્રેસને મજબૂત બનાવવા માટે દરેક કાર્યકરોને જવાબદારી સોંપવામાં આવશે, જેને પ્રામાણિકતા રીતે નિભાવી પક્ષને મજબૂત કરવા ખાસ જણાવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો તેમજ કાર્યકરો દ્વારા તાજેતરમાં જ જમ્મુ કાશ્મીરના આતંકી હુમલામાં પચીસ જેટલા નિર્દોષ વ્યક્તિઓના ભોગ લેવાયો હતો, જેને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ યોજી ગવારા ટાવર પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સરકારને જણાવવામાં આવ્યું હતું કે જે પણ કોઈ જવાબદાર હોય તેમની સામે કડક કાર્યવાહી કરી નિર્દોષ વ્યક્તિઓનો જીવ લેનારને છોડવામાં ન આવે તેવી પણ માંગ કોંગ્રેસ તરફથી કરવામાં આવી હતી. આ સંમેલનમાં ખંભાત શહેરના કોંગ્રેસ અગ્રણીઓ શ્રી મહેન્દ્રભાઈ પરમાર, ખુશમભાઈ પટેલ, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, એડવોકેટ શ્રી યમની, ભારતીબેન રાણા તેમજ તાલુકા અને શહેરના કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.
સામે પધારેલા યુવાન દોસ્તો, વડીલો અને માતા અને બહેનો, આજે આ બધા આપણી વચ્ચે પધાર્યા છે તો એમનું દિલથી ખંભાત વિધાનસભાના પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
એના ભાગરૂપે ઓલ ઇન્ડિયા કોંગ્રેસના જોઈન્ટ ટ્રેઝરર, ખજાનચી, પંજાબના પૂર્વ કે કેબિનેટ મિનિસ્ટર અને મને અને એમને સાથે બે હજાર નવથી ચૌદમાં લોકસભામાં, પાર્લામેન્ટમાં કામ કરવાનો મોકો મળેલો અને જે સમગ્ર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીની આખા દેશમાં તમામ જે પ્રોપર્ટી છે, મિલકતો છે, એની રખેવાળી, સાચવણી, એની માવજત અને એ કેમ કોંગ્રેસના વધારે ઉપયોગ.
में कांग्रेस कार्यकर्ताओं का सम्मेलन था, उसमें आज आपकी खास उपस्थिति रही और जो आतंकवादी हमला कश्मीर में हुआ है उसको लेकर कांग्रेस पार्टी खंभात ने आज कैंडल मार्च निकाली, क्या कहेंगे?
आज सभी देशवासी और अपने देश को प्यार करने वाले, विदेशों में रहने वाले सभी लोग जो अमन और शांति को प्यार करते हैं, उनका मन आज गहरे दुख में है। जो बात आतंकवादियों द्वारा कश्मीर में हुई उसकी सब कड़ी से कड़ी निंदा करते हैं और सरकार से ये अपील करते हैं कि भाई, जिन लोगों ने, जिन आतंकवादियों ने ये काम किया है या जो आतंकवाद की घटना की है जिसके साथ इतने लोगों की जान चली गई, उनके ऊपर सख्त से सख्त कार्रवाई हो, जल्द से जल्द कार्रवाई हो, ताकि लोगों का मनोबल दोबारा कायम हो सके और जिन लोगों ने ये कार्य किया है ऐसे और लोगों के हौसले ना फूल सके। और मैं समझता हूं कि पूरे प्रदेश और देश के अंदर कांग्रेस पार्टी उन परिवारों के साथ इस दुख में खड़ी है जिन परिवारों के बच्चों को, लोगों को चोट लगी है, उनको सरकार सहयोग दे। और जहां तक कांग्रेस पार्टी से सहयोग की बात होगी वहां पर हमारी प्रदेश की कार्यकारिणी, प्रदेश के नेता, सभी लोग रिलीफ के अंदर अपने आप को सहयोग देने के लिए अवेलेबल हैं, खड़े हैं। सिर्फ इतने सी बात का अनुरोध है सभी से कि इस वक्त के अंदर सरकार को सख्त से सख्त कार्रवाई करनी चाहिए उन आतंकवादी लोगों के जिन्होंने इतने लोगों की जानों जान ले ली है। और मैं समझता हूं कि ये बहुत आज मायूसी की बात है। सब लोग आज दुख के अंदर ग्रस्त है, पूरा देश आज इस मायूसी के अंदर खड़ा है और उम्मीद कर रहा है कि सरकार जल्द से जल्द उनके ऊपर कोई ना कोई एक्शन लेगी।